સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત અભિયાન છે. કેન્દ્ર સરકાર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત ટકોર કરી રહ્યા છે કે ગંદકીનું નામો નિશાન ન હોવું જોઈએ, દરેક લોકોએ સ્વચ્છ ભારત અને સ્વસ્થ ભારતમાં ભાગ લેવો જોઈએ. આ અભિયાન દરેક સરકારી અધિકારીઓ માટે છે, પણ અરવલ્લીના modasa માં કેટલીક સોસાયટીઓ, કેટલીક ટાઉનશીપના સ્થાનિકો અસહ્ય ગંદકીમાં રહેવા મજબૂર છે. અહીં એટલી બધી દુર્ગંધ આવે છે કે તમારે બહાર નીકળવું મુશ્કેલ થઈ જાય છે. આ બાબતે અનેક વખત રજૂઆત કરી છતાં સ્થાનિક તંત્ર કે સ્થાનિક અધિકારીઓનું પેટનું પાણી નથી હલતું. હવે સ્થાનિક લોકોએ ચીમકી ઉચ્ચારી છે કે આવનારા સમયમાં આ ગંદકી જો દૂર કરવામાં નહીં આવે તો સ્થાનિક તંત્ર સામે એક મોટું આંદોલન કરવામાં આવશે.
અત્રે મારી સાથે મધુવનની વર્તમાન કારોબારીના પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને મારી સાથેના પણ મંત્રીશ્રી ઉપસ્થિત છે, અન્ય કારોબારી સભ્યશ્રીઓ છે. સાહેબ, આ દુઃખની વાત છે અને અતિ ગંભીર મુદ્દો છે. મારા આપના માધ્યમ થકી જે તે લાગતા વખતે ફાઇનલ ઓથોરિટી એટલું જણ કહેવું છે કે અહીંયા આ મધુવન રેસિડેન્સીની અંદર ત્રણસો ને સુડતાલીસ મકાનનું કાયદેસર રજીસ્ટ્રેશન છે. મિડલ ક્લાસ ફેમિલી અહીંયા પરિવાર સાથે રહે છે. વારંવાર અમે માન્ય કલેક્ટર શ્રી, માન્ય ડીડીઓ શ્રી, માન્ય ટીડીઓ શ્રીનું કાર ક્રમાનુસાર અમે અરજીઓ આપેલી છે કે અહીંયા ગંદકીથી લોકો ત્રસ્ત છે. અહીંયા સરકારી આવાસો પણ આવેલા છે. જે તે તત્કાલીન કલેક્ટરશ્રીને પણ અમે આ વાત કરેલી કે સાહેબ, અહીંયા અમને આ વઘાથી જે ગટર જેવું પાણી સતત વહ્યા કરે છે એનાથી દુર્ગંધથી લોકો ત્રસ્ત છે. અહીંયા જાનમાલ અને પર્યાવરણલક્ષી મોટી મોટી વાતો જ્યારે સરકારો કરે છે તો અહીંયા કેમ કોઈ હામું જોવા તૈયાર નથી? આવો એક મારો સીધો પ્રશ્ન છે. નંબર બે, કે બે હજાર ઓગણીસ ની અંદર માનનીય સંગઠનના નેતાશ્રી ભાજપના આઈ કે જાડેજા જાડેજા સાહેબ આ કેમ્પસમાં આવ્યા હતા અને એ વખતે ઓઘાનું એક આખું જે અમારી અહીંયા ઓઘું છે એની આરસીસી દિવાલ કરેલી હતી કે તમે તોડી નાખો, અમે ખાતમુહૂર્ત કરીએ તો તમારે ત્યાંથી સફાઈ અને આખી પાકી કેનાલ બનાવવાની જોગવાઈ હતી. સિંચાઈ વિભાગ અંતર્ગત સુજલામ સુફલામ યોજના બે હજાર ઓગણીસ નો પ્રશ્ન આજે પાંચ પાંચ વર્ષ, બે હજાર ઓગણીસ ફેબ્રુઆરી માસની અંદર આજે એ વાતનો પાંચ વર્ષ થયા છે, કોઈ હામું જોવા તૈયાર નથી. આપને વિનંતી કરું છું, જ્યારે આપ આયા જ છો આપનો સમય બગાડીને, તો અમારી જે ઓઘાની જે પરિસ્થિતિ છે એનો પણ વિડીયોગ્રાફી આપ પબ્લિક સુધી પહોંચાડો અને જે આ લોકો ડેવલપિંગની વાતો કરે છે એમનું પ્રત્યક્ષદર્શી થાય. નંબર બે, કે આજુબાજુની જે ડેવલપિંગ એરિયા ચાલે છે, સાઇટો ચાલે છે, એની જે તમે હાઇટ ગણો છો એ કેટલી ઊંચી સોસાયટીઓ બને છે, એમનો ડેવલપ થાય, એમની પ્રગતિ થાય, એમાં અમને કોઈ વાંધો નથી, પણ સામે અહીંયા સાડા ત્રણસો પરિવાર રહેશે એના ભવિષ્યનું શું? અહીંયા અમે અહીંયા શિક્ષક લેવલના માણસો એમની જિંદગીની અંદર શિક્ષક પોતાની તમામ પૂંજી નાખે ત્યારે એક ઘર બનાવી શકે છે. અમે પોતાનું સપનાનું ઘર આ મધુવન રેસિડેન્સીમાં બનાવ્યું છે. કે કેટલા પરિવારો એ છે એના સામે કોઈ જોવા કેમ તૈયાર નથી? આપના માધ્યમ થકી ફાઇનલ ઓથોરિટી મારી એક નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ ઓઘાની અંદર આવી અને તમે સર્વે કરાવો, અમારી જે પરિસ્થિતિ છે એ જુઓ અને કોઈ સારા અહીંયા જે કઈ પર્યાવરણલક્ષી માણસો હોય એમની પણ ટીમ ઉતારો કે અહીંયા કેવી હાલત છે. સવારે અમારી બેન બેટીઓ સવારે નીકળે છે, વોકિંગ માટે નીકળે છે, તો અહીંયા છોકરા, નાના છોકરાથી માંડી અને વૃદ્ધો સુધીના આરોગ્ય સાથે ચેડા થઈ શકે એમ છે. તો એક સ્વસ્થ રીતે મારી એક નમ્ર અપીલ છે માન્ય કલેક્ટરશ્રીને, ફાઇનલ સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરને, જે પણ તમારી ગ્રાન્ટ ભૂતકાળમાં લેપ થઈ છે, આ સંદેશો આપના સુધી પહોંચતો અમારી તાત્કાલિક મધુવન રેસિડેન્સી જે છે આવેલી છે સહયોગ પેટ્રોલ પંપની બાજુમાં બાયપાસ રોડ ઉપર, તે આગળની જે પરિસ્થિતિ, વર્તમાન પરિસ્થિતિ, એનો સંપૂર્ણ ચિતાર કાઢી અને આપ રિપોર્ટિંગ કરો. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
છેલ્લા બે હજાર અગિયારથી આ સોસાયટીની સ્થાપના થઈ ત્યાર પછી વારંવાર ઓઘા બાબતે અમારે ઘણી બધી સમસ્યાઓ વારંવાર ઊભી થયેલી, વધુ પડતી ગંદકી પણ થયેલી છે. આ અંગે નિકાલ માટે ઘણા બધા પ્રયત્નો કર્યા હતા. આઈ કે જાડેજા સાહેબ ભૂતકાળમાં આવેલા હતા ત્રણ એક વર્ષ પહેલાં. સોસાયટીના ખર્ચે અમે આ એનો જે દિવાલ છે એ તોડી અને કે જેસીબી આવશે ને આ આવશે ને તે આવશે ને પૈસા આ તે, પણ એમાં કોઈ ગ્રાન્ટ બાન્ટ મળી નથી અને કોઈ પણ કામ થયું નહીં અને એ પછી અધૂરું રહ્યું. ત્યારબાદ બાજુમાં પણ અમારા જે સોસાયટી આવેલી છે નજીકમાં, બાજુ નવી બને છે તે, એની પ્લિન્થ પણ ઘણી ઊંચી છે, જેની અસર અમારા જે અહીં જે રહેતા જે રેસિડેન્સીમાં માણસો છે એમને પડવાની શક્યતાઓ પૂરેપૂરી છે, કારણ કે અમારું લેવલ ઘણું નીચું છે. એટલે ભવિષ્યમાં પ્રશ્નો ઊભા થવાના છે. તો આ બાબતે હજુ વધુ વિગતે જો જાણવું હોય તો અમારા પૂર્વ પ્રમુખ એ પોતે બે શબ્દો કહેશે.
નમસ્કાર, જયદીપ ચૌહાણ.